તો મિત્રો, શિવધામમાં આવી ગયા. હા, જુઓ,
માતાના મંદિરે.
ચુડેલ માતાના મંદિરે અને મંદિરની બાજુમાં જ છે શિવધામ. આતરામાં જુઓ, ફરવાનું લોકેશન સારું છે, બહુ મજા આવે છે. તમને બતાવીએ લોકેશન. મારા મહેશભાઈ, એ બાજુ પણ બતાવું તમને. જો, બધાએ તમને હું દર્શન કરાવું. આ ગીત ના વગર તો કોપી ક્લિંગ આવે છે. જો, હા છે, આપણે દર્શન કરો માતાજીના. મહેશભાઈ, આપણે ક્યાં ગયા હતા?
ચુડેલ માતા ફૂમતાળજી જોડે.
હા, તો પણ ફૂમતાળજીને શૂટિંગ ચાલુ હતું એટલે આપણે કંઈ ફોટા બોટા પાડ્યા, પણ આપણે કાંઈ વ્લોગ બ્લોગ લીધો નથી. પણ જો, મસ્ત લોકેશન છે અને ચુડેલ માતાએ આવો તો શિવધામમાં આવવાનું ભૂલતા નહીં. જો, બહુ મજા આવે. ને અંબેમાનો ફો છે ને મંદિર સામે, હું તમને બતાવું. કાલકામાનું છે મંદિર. માં લગભગ ટોટલ માતાજીના મંદિર આવતા છે ને અહીંયા? હે ના? હમ ટોટલ
શંકરે ફોટો પાડો મસ્ત.
ક્યાં? હા, જુઓ તમે, આ શંકર ભગવાનનો છે. બહુ મજા આવી ગઈ ફરવાની. તમે જોઈ શકો, જબરજસ્ત લોકેશન છે. ચુડેલમાં એ આવો તો શિવધામમાં આવવાનું ના ભૂલતા, કારણ કે બહુ મજા આવે યાર. જો, હમણાં પણ છે. આ શંકર ભગવાનનો ફોટો છે, પણ તમને આગળથી બતાવું સ્ક્રીનશોટ. અને આ બાજુ અંબેમાનો ફોટો મસ્ત મજાનો છે. જો, અને અમારા મહેશભાઈ બાકા જીગી બોલાવેલા છે. બ્લોગ છે કે પછી ફોટો?
હા હા.